અને વિગતવાર વાત કરીએ તો આગામી તારીખ 10 ઓગસ્ટના રોજ વર્લ્ડ લાયન્સ ડેની ઉજવણી કરવામાં આવી છે. વર્લ્ડ લાયન્સ ડે નિમિત્તે સિંહોના રક્ષણ અને સંવર્ધન વિશે તેમજ આ દિવસની ઉજવણી વિશે junagad સીસીએફ આરાધના શાહુએ Indianews સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ દિવસે સ્કૂલના સ્ટુડન્ટ સાથે તેમજ જિલ્લામાં વિવિધ જગ્યાએ રેલીઓનું આયોજન તેમજ સાસણ સિંહ સદન ખાતે વિવિધ કાર્યક્રમો દ્વારા પૂર્ણ રક્ષણ અને જતન માટેની જાણકારી આપવામાં આવે છે. આ ઉપરાંત સમગ્ર વર્ષ દરમિયાન પણ ફોરેસ્ટ સ્ટાફ દ્વારા સતત પેટ્રોલિંગ કરી દેખરેખ રાખવામાં આવે છે. તેમજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે 10 ઓગસ્ટના રોજ અંદાજિત 15 લાખ જેટલા બાળકો આ કાર્યક્રમની અંદર ભાગ લેવાના હોવાની જણાવી વિસ્તૃત માહિતી સીસીએફ દ્વારા આપવામાં આવી હતી.
અને આ કાર્ય
યસ મેમ, વિશ્વ સિંહ દિવસ અને એની સંવર્ધન સુરક્ષાને લઈને શું કહેશો? ખાસ સિંહ દિવસ આવી રહ્યો છે ત્યારે.
જે વિશ્વ સિંહ દિવસ આવી રહ્યા છે એ આપણા જે છે જે સિંહના સંરક્ષણ અને સંવર્ધન છે એના એક ભાગ છે. સિંહના સંરક્ષણ અને સંવર્ધન માટે આપણે એના હેબિટેટના પણ પ્રોટેક્શન કરતા હોય છે, સાથે સાથે જે એના આપણા સ્ટાફ છે એ એના પેટ્રોલિંગ કરીને પણ પ્રોટેક્શન કરે અને એક અવેરનેસ મારફતે પણ પ્રોટેક્શન જે છે એ પણ એક ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે. અને જે અવેરનેસ કામગીરી આપણે કરીએ એ સ્કૂલના સ્ટુડન્ટ્સ હોય અને આપણા જે લોકલ પબ્લિક હોય, આ બધાને લઈને આપણે અવેરનેસ કાર્યક્રમ કરતા હોય છે. અને જે ઓગસ્ટ 10 તારીખ છે એ વિશ્વ સિંહ દિવસ છે. ઓગસ્ટ 10 તારીખ જે વિશ્વ સિંહ દિવસ છે, આ દિવસે આપણા દર વર્ષ જેમ આ વર્ષ પણ કાર્યક્રમ બધા કરવાનો છે. અને આ કાર્યક્રમ જે છે એ આપણા 11 જિલ્લામાં એના કાર્યક્રમના જે છે આપણા દરેક સ્કૂલ જે છે એની અંદર એને આવરી લેવાનો છે. અને સ્કૂલમાં જે બાળકો પાર્ટિસિપેટ કરશે તો એ લગભગ 15 લાખ અથવા એનાથી વધારે પાર્ટિસિપેટ કરવાના આશા છે. અને આ પ્રોગ્રામ જે છે ખાલી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ નથી, એના સાથે બીજું ડિપાર્ટમેન્ટ પણ સાથે જોડીને કરે છે. જે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે એ પણ એમાં એક ઇમ્પોર્ટન્ટ જે છે કન્ટ્રીબ્યુશન કરે છે. અને આ લોકો જે છે ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર્સ છે, બીઆરસી છે, સીઆરસી છે, they all are participating in a very very enthusiastic manner. અને આ બધા એના તાલીમ જે છે, જે નોડલ ઓફિસર સાસણ છે, ડીસીએફ સાસણ, એમના કક્ષામાં એના તાલીમ પણ થઈ રહી છે. અને એના સાથે સાથે આપણા ફિલ્ડ સ્ટાફ છે, આરએફઓસ છે, એમના પણ તાલીમ કાર્યક્રમ આપણા હવે ગોઠવણી થઈ રહી છે. અને દરેક સ્કૂલમાં આ દિવસે આપણે સવારે એક રેલી પણ થાય છે અને પછી બાળકો જ્યારે સ્કૂલમાં આવે મહાનુભાવો દ્વારા એના ઉદ્બોધન પણ થશે. અને આ કાર્યક્રમ પછી એનો એક પ્લેસ પણ એ લોકો લે છે અને બાળકોને જે છે એને કીટ અને એને મોરા આ બધાના વિતરણ પણ ચાલુ છે.
મેડમ, આ સિવાય વર્ષ દરમિયાન કઈ રીતનો સિંહોની સુરક્ષાને લઈને વન વિભાગ કાર્યવાહી કરતું હોય છે?
વર્ષ દરમિયાન જે છે આપણા અલગ અલગ કામગીરી કરે છે, જેવા કે જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે લાયનના જે હેબિટેટ છે, જંગલના અંદરના અને જંગલના બહારના જે હેબિટેટ છે, હેબિટેટના ઇમ્પ્રુવમેન્ટના કામગીરી કરે છે, એના રહેઠાણના ઇમ્પ્રુવમેન્ટના કામગીરી કરે છે, એના રહેઠાણના પ્રોટેક્શન માટે પેટ્રોલિંગ અને જે પણ એના સુરક્ષા માટે જરૂરત છે આ કામગીરી કરે છે. એના સિવાય એના પાણીની વ્યવસ્થા જે છે ઉનાળામાં એ એક ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે, એના બાબતમાં પણ આપણા કામગીરી કરી રહ્યા છે. એના સિવાય જે આપણે વાત કરી એ અવેરનેસ is important aspect, એ પણ આપણે કરે છે. સાથે સાથે જે સિંહના આપણા હેલ્થ મેનેજમેન્ટ, તો આ બાબતમાં પણ આપણે ખાસ ધ્યાન રાખે છે અને એના હેલ્થ મેનેજમેન્ટ માટે આપણા બહુ સરસ ડૉક્ટર્સના ટીમ પણ છે, ટ્રેકર્સ છે અને એના માટે આપણા જે એનિમલ કીપર્સ છે, રેસ્ક્યુ ટીમ્સ છે અને રેસ્ક્યુ સેન્ટર્સ છે, આ બધા પણ કાર્યરત છે.